વાલ્મીકીજી આદિ કવિ છે. આ સંસારમાં સૌથી પહેલું કાવ્ય, સમજજો મારા વાલા સ્વજનો, હું માત્ર કોઈ ધાર્મિક પુસ્તકની વાત નથી કરતી, કોઈ શાસ્ત્રની કે ગ્રંથની વાત નથી કરતી. કોઈ નાસ્તિક વ્યક્તિને પણ રામાયણમાં રસ શું કામ પડે? ભલે કદાચ રામને કોઈ નાસ્તિક વ્યક્તિ હોય જે ભગવાનના અસ્તિત્વમાં નથી માનતો, અને એવા ઘણાય છે ને એની સંખ્યા કૂદકે ને ભૂસકે વધી જ રહી છે. તમે ઘડી પલ માટે શ્રી રામને ભગવાન તરીકે ન પણ જુઓ, એક કોઈ નાસ્તિક હોય વ્યક્તિ, તો એ નાસ્તિક વ્યક્તિ શ્રી રામને ભગવાન તરીકે ન પણ જુએ અને સમજી લો એને એક મહામાનવના રૂપમાં જુએ કે અયોધ્યાના રાજાને ત્યાં, અયોધ્યા નરેશને ત્યાં એક એવા રાજકુમાર થયા કે જેણે ત્યાગ અને સમર્પણનો એવો આદર્શ સંસારમાં સ્થાપ્યો કે એ સાધારણ માનવથી મહામાનવની યાત્રા, ચૌદ વર્ષનો જે વનવાસ છે એ સાધારણ માનવની મહામાનવ તરફની ગતિ છે. તો કોઈ નાસ્તિક વ્યક્તિ રામને ભગવાન ન ગણીને માત્ર મહામાનવ ગણે તો પણ રામનું ચરિત્ર મને ને તમને, મારાને તમારા પારિવારિક જીવનને, સામાજિક જીવનને અને બૃહદ ક્ષેત્રમાં રાષ્ટ્રીય જીવનને કેટલું અસર પહોંચાડે છે, કેવી રીતે આપણું માનસ ઘડાય છે, એની આ કથા છે. એની એ કથા મને તમને રોજ નવો સંદેશો આપે, રોજ નવો એક ઉપદેશ આપે અને રોજ એક નવો દ્રષ્ટિકોણ આપે, અને જરૂર પડે તો સમાજને ક્યારેક આદેશ પણ આપે. તો આ સંસારમાં સૌથી પહેલું કાવ્ય કોઈ લખાણું હોય, અને આ હું વ્યાસપીઠ ઉપર બિરાજમાન છું અને મારી સન્મુખ રામાયણની પોથીજી છે એટલા માટે આ વાત નથી કહેતી. સાહિત્ય જગતમાં જેને રુચિ હોય, આ બહુ એક સુંદર પુસ્તક તમે લઈ આવ્યા, મને તો ખાસ એનું અભિવાદન કરવું છે કે તમે ભેટ તરીકે વસ્તુ લઈ આ પુસ્તકની પસંદગી કરી, ઉત્કૃષ્ટ પસંદગી કરી છે. મને તો હમણાં આ બધું ચાલતું હતું, મારું તો મન આમાં ચોંટી ગયું હતું.
લોકગીતોમાં રામચરિત અને પાંડવ કથા, એટલે આપણા લોકજીવનમાં રામાયણ અને મહાભારતનો કેવી ઊંડી છાપ છે કે અભણ નિરક્ષર ડોશી. લોકગીતો કોણ ગાય? લોકગીતોની રચના કોણે કરી હોય? એ કોઈ ઉત્કૃષ્ટ કવિઓએ ન કરી હોય, એ કોઈ શિષ્ટ લેખકો દ્વારા રચના ન થઈ હોય, એ તો ગામડાના અભણ માવડિયું હોય, ગામડાના અભણ બાપા હોય, એના હૃદયમાં જે પ્રેરણા આવે અને ગાવા ગવાતું જાય અને ધીમે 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 લોક જીભે ચડતું જાય, આખું ગામ ગાતું જાય, પછી આમ આજુબાજુ એમ એમ લોક જીભે ચડતું જાય. એ લોકગીત કે લોકો દ્વારા જ રચના થઈ છે. તો લોકગીતોમાં રામચરિત અને પાંડવ કથા એટલે મહાભારત. તો લોકગીતોમાં રામાયણ અને મહાભારતની કેવી ઊંડી અસર, તમે વિચાર કરો. જે વ્યક્તિ નિરક્ષર છે, સાઇન કરતા નથી આવડતી, આમ અંગૂઠો મારે, એવા આપણા વડીલો, આપણા દાદી, આપણા દાદા, એના માનસ ઉપર, એના જીવન ઘડતરમાં રામાયણ અને મહાભારતનો કેટલી ઊંડી છાપ છે કે લોકગીતોના રૂપે એ એક એ નહીં, આની અંદર કેટલા લોકગીતો છે અને ખાલી રામાયણ આધારિત જ હો. એકસો એકવીસ અને વીસ એટલે એકસો એકતાલીસ અને દસ, એકસો એકાવન, એકસો એકાવન. અને એ ખાલી આ તો જુજવા હોય ને, શ્રેષ્ઠ શ્રેષ્ઠ ગોત્યા હોય. કેવું એક જીવન ચરિત્ર. અયોધ્યા ક્યાં? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની એક રાજધાની અયોધ્યા, કૌશલ પ્રદેશની રાજધાની અયોધ્યા એક નગર, એમાં એક રાજાને ત્યાં એક દીકરો થયો અને એ દીકરો એક ઉત્તર પ્રદેશના ભાગમાં જન્મેલો એક રાજકુંવર ભારતભરમાં એટલી અસર રાખે અને એ હજારો વર્ષ સુધી. મારા વાલા સ્વજનો, મારા વાલા જ્ઞાતિજનો, તમારે પ્રયોગ કરવો, હૃદય ઉપર હાથ રાખીને પ્રામાણિક પ્રયોગ કરવો. આપણને આપણું નામ ખબર હોય, આપણા જન્મદીતા જન્મદાતા આપણા બાપાનું નામ આપણને ખબર હોય, આપણા દાદાના ખોળામાં આપણે રમ્યા હોય એટલે આપણા દાદાનું નામ એ આપણને ખબર હોય, પરદાદાનું નામ એ ખબર હોય, એની ઉપરના દાદા પચાસ ટકા લોકોને ખબર હોય, એની ઉપરના દાદા દસ ટકા લોકોને ખબર હોય, અને એની માથેના દાદા કોક વિરલો જ નીકળે જેને હાથ પેઢ્યું ખબર હોય. પેલાના સમયમાં બધા વડીલોને આવતો, અમે આમ રામજી ને અમારે ત્યાં કરસન ને કરસન બાપાને વાલજી ને વાલજીને કચરા બાપા ને કચરા બાપાને મોંઘા બાપા, એમ એમ યાદ રહેતું.
આજના સમયમાં હું, મારા બાપા, મારા દાદા, પરદાદા, વાત પૂરી, એની માથે કોઈ યાદ નથી કરતા. વિચાર કરો મારા વાલા સ્વજનો, જેની જમીનું આપણે ભોગવીએ છીએ વારસે દર વારસે, પેઢી દર પેઢીએ, જેની સંપત્તિ આપણે એન્જોય કરીએ છીએ, એ સીધી લીટીનું જેનું લોહી મારીને તમારી નસોમાં વહે છે, આપણા સીધી લીટીની પાંચ પેઢી ઉપરના નામ આપણને યાદ રહેતા નથી, આપણને ખબર નથી. તો આ વિચાર કરો, શ્રી રામ આ ચરિત્ર કેટલું ઉત્કૃષ્ટ, કેટલું આદર્શ, કેટલો એનો પ્રભાવ હશે કે હજારો વર્ષ પછી એ હું ને તમે એ ચરિત્રને ભૂલી શકતા નથી. આપણને આપણી સીધી લીટીના બાપ દાદાના નામ યાદ નથી રહેતા, તો કોઈક અયોધ્યાની, કોઈક ઉત્તર પ્રદેશની, કૌશલ પ્રદેશની એક રાજધાનીમાં જન્મેલા રાજકુંવર ઉત્તર ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી, પૂર્વથી લઈને પશ્ચિમ સુધી આખા ભારતના જનસમૂહ ઉપર એવો પ્રભાવ કરે કે માણા ભેગા થાય તો મળતી વખતે રામ રામ કહે, દુઃખ થાય ઓય રામ, કમર દુખે તો ઓય રામ, આશ્ચર્યમાં હાય રામ, દુઃખમાં અરે રામ, નિશ્ચિતતામાં રામબાણ ઈલાજ, અનિશ્ચિતતામાં રામ જાણે. નિશ્ચિતતામાં રામબાણ ઈલાજ અને અનિશ્ચિતતામાં કઈ નક્કી ન હોય ત્યારે હું કહી દઈ રામ જાણે. અને એમ એમ કરતા કરતા સ્વજન વિદાય લઈ લે, પછી રામ નામ સત્ય હૈ. જીવનના એક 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 ઉદ્ગારમાં, જીવનના એક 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 લાગણીમાં રામ મારીને તમારી હારે આપણી અંદર શ્વાસ લે છે.